Hello friends, I welcome you to rypy e learning hub. આપણે લાસ્ટ વિડીયો લેક્ચરમાં જોયું હતું મિત્રો શેર જપ્તીની આમ નોંધ. હવે આપણે જોઈશું શેર જપ્તી અને જપ્ત થયેલા શેર ફરીથી બહાર પાડવા અંગેની આમ નોંધ. અને આ બંને વસ્તુ આપણને આઠ માસના દાખલામાં પૂછાય છે એટલે મહત્વની છે. જોઈએ શેર ફરીથી જપ્ત કરેલા બહાર પાડવા માટેની આમ નોંધ. જપ્ત થયેલા શેર ફરીથી બહાર પાડવામાં જ્યારે આવે ત્યારની આમ નોંધ. તો કે સૌપ્રથમ જપ્ત થયેલા શેર મૂળ કિંમતે બહાર પાડવામાં આવે, બરાબર? એટલે કે જે શેર આપણે માનો કે પાંચસો શેર જપ્ત કર્યા કે બસો શેર જપ્ત કર્યા, એ જપ્ત કરેલા શેર આપણે આપણી પાસે નથી રાખી મૂકતા કંપનીમાં, પણ ફરી પાછા બહાર પાડીએ છીએ કે જેથી કંપનીને આવક થાય. તો ફરીથી બહાર પાડો એટલે રૂપિયા આવે, રૂપિયા આવે તો બેંક ખાતે ઉધાર, તે શેર મૂડી ખાતે જમા. આ પેલી આમ નોંધ, બરાબર? જપ્ત થયેલા શેર પ્રીમિયમથી બહાર પાડવામાં આવે તો બેંક ખાતે તો ઉધાર જ થાય, બરાબર? રૂપિયા આવશે એટલે તે શેર મૂડી ખાતે જમા અને તે જામીનગીરી પ્રીમિયમ ખાતે જમા, કારણ કે પ્રીમિયમથી બહાર પાડ્યા એટલે જામીનગીરી પ્રીમિયમ ખાતે જમા થશે. એન્ડ લાસ્ટ, જપ્ત થયેલા શેર વટાવથી બહાર પાડવામાં આવે એટલે જે શેર આપણે જપ્ત કરીશું એ કાં તો મૂળ કિંમતે બહાર પાડીશું અથવા તો પ્રીમિયમે બહાર પાડીશું અથવા તો વટાવે બહાર પાડીશું. જો વટાવે બહાર પાડીશું તો આપણે એટલા રૂપિયા ઓછા મળશે, તો બેંક ખાતે ઉધાર, શેર જપ્તી ખાતે ઉધાર, એટલે આ વટાવની રકમ આવશે. જેટલો વટાવ આપ્યો હોય, અહીંયા જેટલો વટાવ આપ્યો હોય એ વટાવની રકમ આવશે. બેંક ખાતે ઉધાર, શેર જપ્તી ખાતે ઉધાર, તે શેર મૂડી ખાતે જમા, બરાબર? એટલે ત્રણ પોઝિશન છે. એક, મૂળ કિંમતે બહાર પાડવામાં આવે તો બેંક ખાતે ઉધાર, તે શેર મૂડી ખાતે. પ્રીમિયમથી બહાર પાડવામાં આવે તો બેંક ખાતે ઉધાર, તે શેર મૂડી ખાતે, તે જામીનગીરી પ્રીમિયમ ખાતે. અને ત્રીજું, વટાવથી બહાર પાડવામાં આવે તો બેંક ખાતે ઉધાર, શેર જપ્તી ખાતે ઉધાર, આ વટાવની રકમ. એટલે માનો કે દસ રૂપિયાનો શેર હોય અને દસ રૂપિયાનો શેર એમ કે બે રૂપિયા વટાવે બહાર પાડ્યો, એનો મતલબ આઠ રૂપિયા બહાર પાડ્યો, બે રૂપિયા વટાવ આપ્યો એટલે દસ રૂપિયાનો શેર આઠ રૂપિયા બહાર પાડે તો આ વટાવની રકમ અહીંયા બે રૂપિયા તરીકે આવશે અને અહીંયા બેંક ખાતે આઠ રૂપિયા તરીકે હોય તે શેર મૂડી ખાતે કુલ દસ રૂપિયા તરીકે જમા થાય. શેર જપ્તી ખાતાની બાકી મૂડી અનામતમાં ફેરવવાની આવે એટલે જે શેર આપણે જપ્ત કર્યા હોય એની રકમ મૂડી અનામત ખાતે લઈ જવાની, તો શેર જપ્તી ખાતે ઉધાર તે મૂડી અનામત ખાતે જમા, શેર જપ્તી ખાતે ઉધાર તે મૂડી અનામત ખાતે જમા, એટલે જપ્તીની રકમ મૂડી અનામત ખાતે લઈ ગયા, એનો મતલબ એવો થાય, બરાબર? ચાલો નેક્સ્ટ સમ્સ તરફ જઈએ. નીચે આપેલી વિગતો પરથી કંપનીના ચોપડે શેર જપ્તી અંગેની અને જપ્ત થયેલા શેર ફરીથી બહાર પાડવાની આમ નોંધ પસાર કરો. નંબર વન, દસ રૂપિયાનો એક એવા આઠસો ઇક્વિટી શેર ધારણ કરનાર એક શેરહોલ્ડરે મંજૂરીના શેર દીઠ ચાર, જોજો શેર છે આઠસો, મંજૂરીના ચાર અને તથા હપ્તાના શેર દીઠ ત્રણ નહીં ચૂકવતા, તો મંજૂરીના ચાર અને હપ્તાના ત્રણ એટલે ચાર ને ત્રણ સાત નહીં ચૂકવતા. તો દસ રૂપિયાનો શેર હોય સમજો, દસ રૂપિયાનો શેર છે તો ચાર ને ત્રણ સાત તો નથી ચૂકવ્યા, નહીં ચૂકવતા, તો દસમાંથી સાત બાદ કરો તો ત્રણ ચૂકવી દીધા હોય અરજીના.
જપ્ત કર્યા, કંપનીએ તેના શેર જપ્ત કર્યા, શેરહોલ્ડરે અરજી સમયે રૂપિયા ત્રણ ભરેલા હતા. આપોઆપ આપણને ખ્યાલ આવી જાય અરજી વખતે કેટલા ભર્યા હશે? ત્રણ, કારણ કે મંજૂરીના ચાર અને હપ્તાના ત્રણ નથી ભર્યા, થઈ ગયા કુલ દસ. દસમાંથી ત્રણ ભરેલા તો સાત ન ભરેલા. જપ્ત થયેલા શેર ફરીથી આઠ લેખે બહાર પાડ્યા. જુઓ, હતો દસનો અને આઠ રૂપિયા એ બહાર પાડ્યો, એનો મતલબ બે રૂપિયા વટાવ આપ્યો કહેવાય. દસનો શેર હોય આઠ રૂપિયા બહાર પાડો એટલે બે રૂપિયા વટાવ. દસનો શેર હોય ને બાર રૂપિયા બહાર પાડે તો બે રૂપિયા પ્રીમિયમ કહેવાય. વધારાની રકમ ઉપરની જે હોય એ પ્રીમિયમ, ઘટતી રકમ જે હોય એ કહેવાય વટાવ. એટલે અહીંયા મિત્રો આપણે એમ કહી શકીએ કે બે રૂપિયા વટાવે બહાર પાડ્યા, આઠે બહાર પાડ્યા તો બે રૂપિયા ડિસ્કાઉન્ટ આપ્યું, વટાવ આપ્યો. ઓકે, એટલે આ રીતની આપણી પોઝિશન છે. તો સૌપ્રથમ આઠસો ગુણ્યા દસ, બરાબર, પહેલી આમ નોંધની અંદર આપણે જઈએ. ઇક્વિટી શેર મૂડી ખાતે ઉધાર આઠસો ગુણ્યા દસ, આ પહેલી આમ નોંધ, આઠસો ગુણ્યા દસ એટલે આઠ હજાર. ત્યારબાદ ઇક્વિટી શેર જપ્તી ખાતે, હવે અહીંયા જુઓ લખી જ દીધું છે મેં, ઇક્વિટી શેર જપ્તી ખાતે આઠસો ગુણ્યા ત્રણ મળેલ રકમ, બરાબર. અરજી વખતે જો આપણને ત્રણ ભરેલા હતા, અરજીના ત્રણ ભરેલા છે એટલે આ ત્રણ રૂપિયા મળેલ રકમ આઠસો ગુણ્યા ત્રણ ચોવીસો. હવે ન મળેલ, પેલા મળેલ, હવે ન મળેલ ચાર ને ત્રણ, એમાં મંજૂરીના ચાર નથી મળ્યા, હપ્તાના ત્રણ નથી મળ્યા, તો એ રકમ અહીંયા લખવાની. જો આ મંજૂરીના ચાર અને હપ્તાના ત્રણ એ નથી મળ્યા, બરાબર, તો પેલા મળેલ રકમ પછી ન મળેલ રકમ, આઠસો ગુણ્યા ચાર બત્રીસો, આઠસો ગુણ્યા ત્રણ ચોવીસો, ફિનિશ. જેટલા ઉધાર છે આઠ હજાર એટલા જમા થઈ ગયા, કુલ દસ રૂપિયા. આ દસ, ત્રણ ને ચાર સાત ને ત્રણ દસ. ઓકે, આ થઈ શેર જપ્તીની આમ નોંધ, મંજૂરીની હપ્તાના નાણાં ન મળતા શેર જપ્ત કર્યા તેના. હવે જપ્ત કરેલા શેર ફરી પાછા બહાર પાડ્યા. જુઓ કેટલા બહાર પાડે છે, આઠસો શેર જે છે મિત્રો એ જપ્ત થયેલા શેર શેર દીઠ આઠ લેખે ફરીથી બહાર પાડ્યા, એટલે આઠસો એ આઠસો શેર ફરીથી આઠ રૂપિયા બહાર પાડે છે, એટલે બેંક ખાતે ઉધાર આઠસો શેર ગુણ્યા આઠ, બરાબર, અઠ્ઠી અઠ્ઠી ચોસઠસો. હવે દસ રૂપિયાનો હતો ને આઠ રૂપિયા બહાર પડ્યા, એનો મતલબ બે રૂપિયા વટાવ આપ્યો, તો ઇક્વિટી શેર જપ્તી ખાતે ઉધાર આઠસો ગુણ્યા બે રૂપિયા વટાવ, એટલે આઠ ને બે દસ થઈ ગયા, અને એ જ ટોટલ તે ઇક્વિટી શેર મૂડી ખાતે આઠસો ગુણ્યા દસ આઠ હજાર જમા, ચોસઠસો વત્તા સોળસો આઠ હજાર જમા, બરાબર. એટલે આ દસ રૂપિયાનો શેર જે હતો આઠસો ગુણ્યા દસ એ જ અહીંયા આવે, ઇક્વિટી શેર મૂડી ખાતે ઉધાર, હવે ઇક્વિટી શેર મૂડી ખાતે જમા. અહીંયા આઠસો આઠ રૂપિયા બહાર પાડ્યા એટલે બેંક ખાતે ઉધાર આઠસો ગુણ્યા આઠ, તો દસ રૂપિયાનો શેર હતો આઠ રૂપિયા બહાર પડ્યા મતલબ બે રૂપિયા ડિસ્કાઉન્ટ આપ્યું વટાવ, તો એ પણ ઇક્વિટી શેર જપ્તી ખાતે ઉધાર આઠસો ગુણ્યા બે રૂપિયા વટાવના.
ક્લિયર તમને ખ્યાલ આવી ગયો હશે. હવે અહીંયા જો આ ઇક્વિટી શેર જપ્તી ખાતે જમા કેટલું હતું? આઠસો ગુણ્યા ત્રણ, આ મળેલ રકમ, બરાબર. આપણે વટાવ કંપની કોઈ પણ જે રકમ મળી ગઈ હોય એના જેટલી વધારેમાં વધારે વટાવ સહિત એ બહાર પાડી શકે. એટલે ત્રણ રૂપિયા મળી ગયા હતા તો વધારેમાં વધારે ફરી પાછું જ્યારે બહાર પાડે તો ત્રણ રૂપિયા સુધી વટાવ આપી શકે. એમાં ત્રણ રૂપિયા મળેલામાંથી બે રૂપિયા જ વટાવ આપ્યો, એનો મતલબ એક રૂપિયાનો આપણને ફાયદો થયો, મીન્સ કંપનીને ફાયદો થયો. તો આ શેર જપ્તી ખાતે જે જમ ઉધાર છે એ ફરી પાછું શેર જપ્તી ખાતે ઉધાર, કારણ કે જો શેર જપ્તી ખાતે જમા ત્રણ, અહીંયા શેર જપ્તી ખાતે ઉધાર બે, તો એક રૂપિયો હજુ બાકી રહ્યો, તો શેર જપ્તી ખાતે ઉધાર એક થઈ ગયા આઠસો ગુણ્યા એક, બરાબર. એટલે આઠસો. આ ત્રણ માઇનસમાં મેં કયું બતાવ્યું છે? આ શેર જપ્તી જમા ત્રણ, અહીંયા શેર જપ્તી ઉધાર બે, ત્રણમાંથી બે વટાવ જાય એટલે એક રૂપિયો વધ્યો, તે આપણો નફો થયો, તે કહેવાય મૂડી અનામત ખાતે જમા, બરાબર. એટલે આ શેર જપ્તીની રકમ નફો જે થયો હોય તે અહીંયા મૂડી અનામત ખાતે જમા લઈ જવામાં આવે. એટલે આ રીતની આ નોંધ છે, ખાસ ધ્યાન રાખજો. પેલા શેર બહાર પાડવાની, આ સોરી જપ્તીની, પછી ફરીથી બહાર પાડ્યા અને જે શેર જપ્તી વધી એની રકમ મૂડી અનામત ખાતે લઈ ગયા. એમાં ઘણા બધા વિદ્યાર્થીઓને આ રકમમાં તકલીફ પડે કે આ શેર જપ્તી જમા ચોવીસો, અહીંયા શેર જપ્તી ઉધાર સોળસો, ચોવીસોમાંથી સોળસો બાદ કરો તો પણ આઠસો આવે. પણ એમ ન કરતા સીધું આ જ લેવાનું, ત્રણ રૂપિયા અહીંયા જમા હતું, અહીંયા શેર જપ્તીના બે રૂપિયા ઉધાર હતા, ત્રણમાંથી બે જાય એટલે એક વધે, આવી ગયું સીધું, બરાબર. મૂડી અનામત ખાતે લઈ જવાનું. નેક્સ્ટ બીજો સમ જોઈએ. તારીખ ચૌદ નવ બે હજાર સત્તરના રોજ દસની મૂળ કિંમતના ધ્રુમલ પાસેના, જોજો મૂળ કિંમત છે દસ, દસની મૂળ કિંમતના ધ્રુમલ પાસેના બારસો ઇક્વિટી શેર શેર દીઠ ત્રણ લેખે છેલ્લા હપ્તા પેટે રકમ નહીં ભરી શકવાને કારણે દસમાંથી ત્રણ રૂપિયા ન ભર્યા છેલ્લા હપ્તાના, તો દસમાંથી ત્રણ ન ભર્યા એનો મતલબ સાત રૂપિયા ભરી દીધા છે, એટલે કંપનીને મળેલ રકમ સાત. જપ્ત કર્યા ધ્રુમલે અરજી વખતે ચાર, મંજૂરી વખતે આઠ, આઠમાં પાંચ તો પ્રીમિયમ છે, તો આઠમાંથી પાંચ જાય એટલે ત્રણ રૂપિયા વધે, તો ચાર ને ત્રણ સાત ભરેલા હતા. જોજો પ્રીમિયમ ભરાઈ ગયું છે, બરાબર. જો પ્રીમિયમ ન ભરાયું હોય તો જામીનગીરી પ્રીમિયમ ઉધાર કરવું પડે, પણ અહીંયા તો પ્રીમિયમ સહિત ભરેલા હતા, તો ચાર અરજીના ભરેલા, મંજૂરીના ત્રણ ભરેલા, એટલે ચાર ને ત્રણ સાત કંપનીને મળ્યા અને ત્રણ રૂપિયા કંપનીને મળ્યા નથી છેલ્લા હપ્તાના. જપ્ત થયેલા સોળ શેર સોળ દસ સત્તરના રોજ આઠસો ઇક્વિટી શેર કંપનીએ નિમેશને શેર દીઠ પાંચના વટાવથી આપ્યા. હવે જો આપણે શેર બારસો રૂપિયાના જપ્ત કર્યા, એમાંથી ફરીથી માત્ર આઠસોના જ બહાર પાડે છે. આગળના દાખલામાં જેટલા જપ્ત કરીએ એટલા બધા બહાર પાડી દીધા હતા. અહીંયા બારસો શેર જપ્ત કરે છે અને માત્ર આઠસો જ ફરીથી બહાર પાડે છે, પણ પાંચના વટાવથી. તો દસ રૂપિયાનો શેર છે એ પાંચના વટાવથી બહાર પાડે એટલે પાંચ રૂપિયા બહાર પાડ્યો અને પાંચ રૂપિયા ડિસ્કાઉન્ટ આપ્યું કહેવાય. ઓકે, ચાલો તો સૌ પ્રથમ પેલી આમ નોંધ જોઈએ. બારસો ગુણ્યા દસ ઇક્વિટી શેર, બારસો ગુણ્યા દસ ઇક્વિટી શેર મૂડી ખાતે ઉધાર બારસો ગુણ્યા દસ, બરાબર. આ શેર જપ્તીની આમ નોંધ, તે શેર જપ્તી ખાતે કઈ રકમ? પેલા અહીંયા મળેલ રકમ, આ રકમ જે છે એ મળેલ હોય, બરાબર. ચાલો કેવી રીતે આવ્યું આ મળેલ રકમ? સાત રૂપિયા તો મેં તમને અહીંયા બતાવ્યું હતું. ચાર અને ત્રણ અરજીના અને મંજૂરીના, આ સાત આપણને ભરેલા હતા, મીન્સ મળેલા છે, તો આ મળેલ થઈ ગયા બારસો ગુણ્યા સાત ચોર્યાસી. હવે ન મળેલ તો દસમાંથી સાત મળી ગયા હતા, તો ત્રણ આખરી હપ્તાના ન મળ્યા એટલે તો જપ્ત કર્યા, તો બારસો ગુણ્યા ત્રણ છત્રીસો, કમ્પ્લીટ. હવે આ જપ્તી પછી શેર ફરીથી બહાર પાડે છે. અહીંયા બારસો શેર હતા, ફરીથી આઠસો શેર બહાર પાડ્યા અને એ પણ પાંચ રૂપિયા વટાવે. જુઓ આઠસો શેર ફરીથી બહાર પાડ્યા, પાંચ રૂપિયા વટાવે, એટલે દસનો શેર પાંચે ફરીથી બહાર પાડ્યા, તો બેંક ખાતે ઉધાર આઠસો ગુણ્યા પાંચ, બરાબર. શેર જપ્તી ખાતે ઉધાર આઠસો ગુણ્યા પાંચ, આ વટાવ દસનો હતો, પાંચ રૂપિયા મળ્યા અને પાંચ રૂપિયા મળતા નથી એટલે વટાવ. તો ઇક્વિટી શેર મૂડી ખાતે જમા આઠસો ગુણ્યા દસ રૂપિયા, અહીંયા બારસો ગુણ્યા દસ હતું, હવે અહીંયા આઠસો ગુણ્યા દસ, કારણ કે આઠસો જ માત્ર બહાર પાડ્યા છે, તો આઠ પંચામ ચાલીસ, ચાલીસ ચાર ને ચાર આઠ હજાર જમા. હવે અહીંયા જો શેર જપ્તી ખાતે જમા સાત રૂપિયા હતા, અહીંયા શેર જપ્તી ખાતે ઉધાર પાંચ રૂપિયા છે, તો સાતમાંથી પાંચ જાય તો બે વધે, એટલે શેર જપ્તી ખાતે ઉધાર અહીંયા જમા સાત છે અને ઉધાર પાંચ છે, તો બે રૂપિયા ઘટે. જપ્તી ખાતે ઉધાર આઠસો ગુણ્યા બે રૂપિયા, બરાબર. આઠસો ઉપર ગણતરી કરવાની, સાતમાંથી પાંચ જાય, સાતમાંથી પાંચ જાય તો બે રૂપિયા, આઠ દુની સોળ, અને શેર જપ્તી ખાતે ઉધાર તે મૂડી અનામત ખાતે જમા, ફિનિશ. એટલે ઘણી બધી વખત આમાં કન્ફ્યુઝન થતી હોય સ્ટુડન્ટને, પણ હવે તમને કન્ફ્યુઝન નહીં રહે. શેર જપ્તીના અહીંયા મળેલા સાત છે, એટલે કંપની જ્યારે ફરીથી બહાર પાડે ત્યારે વધારે વધારે સાત રૂપિયા સુધી વટાવ આપી શકે, તો વટાવ આપ્યો પાંચ રૂપિયા, તો સાતમાંથી પાંચ જાય તો બે રૂપિયા મૂડી અનામત ખાતે લઈ જવાના, બસ આટલું જ છે. ઓકે, ચાલો નેક્સ્ટ આગળનો સમ જોઈ લઈએ. થર્ડ, હેતાંશ પાસેના દસની મૂળ કિંમતના, જોજો મૂળ કિંમત દસ છે, સાતસો ઇક્વિટી શેર, શેર મંજૂરી વખતના શેર દીઠ ચોપન, જેમાં પ્રીમિયમ તો પચાસ રૂપિયા છે, તો ચોપનમાંથી પચાસ પ્રીમિયમ છે, તો કેટલા થશે અરજીના મંજૂરીના? માત્ર ચાર, મંજૂરી વખતે ચાર જ થશે, પચાસ તો પ્રીમિયમ છે. આખરી હપ્તાના શેર દીઠ ત્રણ, એટલે ચાર ને ત્રણ સાત નહીં ભરી શકવાને કારણે, તો ચાર ને સાત ત્રણ ન ભરી શક્યા, સાત રૂપિયા ભરી ન શક્યા, તો ત્રણ રૂપિયા જ માત્ર ભરી શક્યા, મીન્સ કંપનીને ત્રણ જ મળ્યા. એક એક આઠ સત્તરના રોજ કંપનીને જપ્ત કર્યા, જેમાંથી માત્ર પાંચસો, સાતસોમાંથી પાંચસો ઇક્વિટી શેર દસ નવ સત્તરના રોજ કંપનીએ શેર દીઠ પાંત્રીસ પચીસના પ્રીમિયમ સહિત, એટલે દસ રૂપિયાની મૂળ કિંમત હોય અને પંદર આ પચીસ રૂપિયા શું છે એનું પ્રીમિયમ.
ફરીથી બહાર પાડ્યા. હવે આગળના બંને દાખલાઓ મિત્રો ફરીથી શેર જ્યારે બહાર પાડતા ત્યારે વટાવથી બહાર પાડતા, બે રૂપિયા વટાવ હોય, પાંચ રૂપિયા વટાવ હોય. અહીંયા પ્રીમિયમથી બહાર પાડ્યા છે, બરાબર? એટલે જામીનગીરી પ્રીમિયમ ખાતે જમા થશે. અહીંયા પેલી વખતમાં પ્રીમિયમની રકમ જમા નથી થઈ, મળેલ નથી, એટલે ત્યાં જામીનગીરી પ્રીમિયમ ઉધાર થશે. જોઈએ દાખલો એટલે ખબર પડશે. કુલ સાતસો ગુણ્યા દસ લેખે, અને એમાં જોજો સાતસો ગુણ્યા દસની અંદર આ ચાર રૂપિયા, અહીંયા ત્રણ રૂપિયા અને અહીંયા વન મિનિટ, ચાર ને ત્રણ સાત ને આ ત્રણ દસ બાકી રહી ગયું છે, લખ્યું નથી. ફરીથી જોઈ લો, દસમાંથી ચાર રૂપિયા નથી ભર્યા, અહીંયા ત્રણ રૂપિયા નથી ભર્યા, મીન્સ સાત રૂપિયા નથી ભર્યા, એનો મતલબ ત્રણ રૂપિયા જ ભરેલા છે. જોઈએ ઇક્વિટી શેર મૂડી ખાતે ઉધાર સાતસો ગુણ્યા દસ સાત હજાર થઈ ગયા, બરાબર? હવે જામીનગીરી પ્રીમિયમ ખાતે ઉધાર, પ્રીમિયમની રકમ મળી નથી આપણને, તો આપણને ખ્યાલ આવે કે પ્રીમિયમ કેટલું છે, ચોપનમાંથી પચાસ રૂપિયા પ્રીમિયમ થાય, બરાબર? તો જામીનગીરી પ્રીમિયમ ખાતે સાતસો ગુણ્યા પચાસ, એ રકમ નથી ભરી એટલે ઉધાર. તે જપ્તી ખાતે ત્રણ રૂપિયા, આ મળેલ રકમ, આ રકમ આપણી છે મળેલ, બરાબર? મંજૂરી વખતે સાતસો ગુણ્યા ચોપન, બરાબર, આ ન મળેલ જો, અને આખરી હપ્તા વખતે સાતસો ગુણ્યા ત્રણ, આ પણ ન મળેલ રકમ છે. કેવી રીતે આવી? તો અહીંયા આપણી પાસે હતું જ ચોપન રૂપિયા અને આખરી હપ્તાને ત્રણ નહીં ભરી શકવાને કારણે, તો આ ચોપન ને ત્રણ નથી ભરી શક્યા, બરાબર? મતલબ માત્ર ત્રણ રૂપિયા જ ભર્યા હતા. ચોપનમાં ચાર રૂપિયા મૂળ કિંમત, ચાર ને ત્રણ સાત ને ત્રણ દસ થઈ ગયા, બરાબર? ચાલો, એટલે આ થઈ શેર જપ્તીની આમ નોંધ, ગુણાકાર આપેલું છે. ત્યારબાદ ફરીથી બહાર પાડ્યા. હવે ફરીથી જે શેર બહાર પાડ્યા મિત્રો એ કેટલા બહાર પાડ્યા? સાતસો માંથી પાંચસો, અને એ પણ પાંત્રીસ રૂપિયા એ બહાર પાડ્યા છે. તો જુઓ, બેંક ખાતે ઉધાર પાંચસો ગુણ્યા પાંત્રીસ, પાંચ પાંત્રીસે બહાર પાડ્યા તો પાંત્રીસ, પાંચસો ગુણ્યા પાંત્રીસ સાત સત્તર પાંચસો, તો ઇક્વિટી શેર મૂડી ખાતે જમા, બરાબર, પાંચસો ગુણ્યા દસ રૂપિયા કેટલા છે અહીંયા? ઇક્વિટી શેર મૂડી ખાતે જમા પાંચસો ગુણ્યા દસ, તે જામીનગીરી પ્રીમિયમ ખાતે જમા વન મિનિટ પચીસ રૂપિયા. હવે જુઓ, આ ઇક્વિટી શેર મૂડી જે આપણી પાસે હતી મિત્રો, આ સાતસો ગુણ્યા દસ, અહીંયા સાતસો ગુણ્યા દસ, તો અહીંયા પાંચસો ગુણ્યા દસ, તે જામીનગીરી પ્રીમિયમ ખાતે પાંચસો ગુણ્યા પચીસ, કારણ કે પચીસ રૂપિયા આપણી પાસે શું છે? પ્રીમિયમ, બરાબર? હવે અહીંયા વન મિનિટ, શેર જપ્તી ખાતે આવી ગયું. ચાલો, હવે અહીંયા બીજી વસ્તુ, અહીંયા વટાવ, સોરી અહીંયા વટાવ નથી આપ્યો, પ્રીમિયમથી બહાર પડ્યા. નહીંતર આપણી પાસે અહીંયા શું આવતું? બેંક ખાતે ઉધાર, શેર જપ્તી ખાતે ઉધાર, પણ અહીંયા જપ્તી નહીં આવે કારણ કે પ્રીમિયમથી બહાર પડ્યા, એટલે સીધું ઇક્વિટી શેર મૂડી સીધું જમા પાંચસો ગુણ્યા દસ, જામીનગીરી પ્રીમિયમ જમા પાંચસો ગુણ્યા પચીસ. આ પચીસ ક્યાંથી આવ્યા? અહીંયાથી બતાવો, પ્રીમિયમ, બરાબર? એટલે પ્રીમિયમ ખાતે પચીસ, બરાબર, પાંચ હજાર ને બાર પાંચસો. ત્રીજી આમ નોંધ, જપ્તીની રકમ મૂડી અનામત ખાતે લઈ જાઓ તો શેર જપ્તી ખાતે ઉધાર પાંચસો શેર, તે મૂડી અનામત ખાતે. આ ત્રણ રૂપિયા ક્યાંથી આવ્યા? તો અહીંયા જો શેર જપ્તી ખાતે ત્રણ જમા હતું, અહીંયા શેર જપ્તી ખાતે ઉધાર કશું જ નથી, તો આ જે ત્રણ જમા હતું એટલે કે કંપનીને મળેલ રૂપિયા ત્રણ હજાર ત્રણ રૂપિયા હતા, એ ત્રણે ત્રણ રૂપિયા મૂડી અનામત ખાતે સીધા જતા રહેશે, બરાબર? કારણ કે અહીંયા વટાવથી શેર બહાર પાડ્યા નથી, અને ત્રણ રૂપિયા કંપનીને જે મળેલા હતા એ પૂરેપૂરી મૂડી અનામત થશે, એટલે પાંચસો ગુણ્યા ત્રણ, એટલે અહીંયા ત્રણ રૂપિયા જપ્તીના જમા છે, અહીંયા જપ્તી ખાતે ઉધાર કશું જ નથી, એટલે ત્રણે ત્રણ રૂપિયા જપ્તી ખાતે મૂડી અનામત ખાતે લઈ જવાના, બરાબર? એટલે આ રીતની આ શેર ફરીથી બહાર પાડે એની આમનોંધ થઈ. હવે આપણે જોઈશું નેક્સ્ટ મોટા આઠ માસના દાખલા, એની અંદરનો આ પોઈન્ટ સમાવેલા દાખલા જે ખાસ પરીક્ષા માટે ખૂબ મહત્વના છે, આઠ માસના દાખલા. Okay, thank you very much for watching this video.